નવસારીમાં હિટ એન્ડ રનની ઘટનામાં વધારો. નવસારી શહેર તેમજ હાઈવે પર હિટ એન્ડ રનની ઘટનામાં વધારો થવા પામ્યો છે, ત્યારે નવસારી ગણદેવી રોડ પાસેના વિશાલનગરમાં કાર ચાલકે વૃદ્ધને હડફેટે લીધા હતા. કારની ટક્કરથી વૃદ્ધ જમીન પર પટકાતા ઘાયલ થયા હતા. વૃદ્ધને શરીરે ઈજા થતાં તેઓ બેભાન થઈ ગયા હતા. રાહદારીઓએ માનવતા બતાવીને તાત્કાલિક 108 બોલાવીને વૃદ્ધને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. Story report by Sunil Barodiya.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.